થરાદના ભાપડી ગામે અફીણ વેચાતું હોવાની બનાસકાંઠા એસઓજી પોલીસને બાતમી મળી હતી. આથી ભાપડી ગામની સીમમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેરના પુલ ઉપર એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે સામેથી આવી રહેલી જીજે આઠ બીએચ ચુંબોતેર સત્યાવીસ નંબરની થાર ડીઆઈ ગાડીને રોકવાનો ઇશારો કરતા ગાડીના ચાલકે પોતાની ગાડી ભડોદર તરફ ભગાડી મૂકતા એસઓજી પોલીસે તેઓની બ્રેઝા ગાડી પાછળ પીછો કરી ભડોદર ત્રણ રસ્તા પાસેથી થાર ગાડીને કોર્ડન કરી રોકાવી લીધી હતી અને ગાડીમાં તપાસ કરતા ગાડીના ગિયરબોક્સ તેમજ હેન્ડબ્રેક પાસે એક થેલી મળી આવી હતી, જે થેલીમાં તપાસ કરતા નવસો ચોપન ગ્રામ અફીણ મળી આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા એસઓજી પોલીસે દેવસીભાઈ કેરાભાઈ ઉર્ફે કેશરાભાઈ રબારી, રહેવાસી ભાપડીવાળાને ગાડી સહિત એક લાખ ઓગણત્રીસ હજાર નવસો એંસીના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. તેમજ રામાભાઈ મશરૂભાઈ રબારી, રહેવાસી પીલુડા, તાલુકો થરાદ, એમ કુલ બે સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એનડીપીએસનો ગુનો દાખલ થયેલ છે. એની હકીકત એવી છે કે બનાસકાંઠા અમારી એસઓજીની જે ટીમ છે એમને હકીકત મળેલી કે દેવસીભાઈ રબારી છે એ ભાપડી ગામનો છે અને એ ચરસ બહારથી લઈ આવી, અફીણ બહારથી લઈ આવીને ધંધો કરે છે. તેથી તેની વોચમાં રાખેલ અને તે દરમિયાન એમની ગાડીમાંથી અમને અફીણ મળી આવેલ છે. નવસો ને ચોપન ગ્રામ જેટલું અફીણ છે. કુલ એક લાખ ને ને ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે અને હાલ એની તપાસ પણ અમે વાવના પીએસઆઈ પાસે સોંપેલ છે અને આ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ થશે. અમને એવી માહિતી મળેલી કે આ દેવસીભાઈ રબારી જે ભાપડી ગામનો છે એ ઘણા સમયથી આવો ધંધો કરે છે, પરંતુ આ વખતે તે મારા આ વખતે પણ છટકી જવાની કોશિશમાં હતો, પરંતુ પોલીસે કોર્ડન કરીને તેને ઝડપી લીધેલ છે અને તે અત્યારે હાલ અમારી કસ્ટડીમાં છે. એના રિમાન્ડ અને આગળની કાર્યવાહી થશે અને બીજા એક રબારીનું નામ ખુલે છે એની પણ અત્યારે પોલીસ તપાસ કરશે.
Bureau report, Satyanirbhay News Channel.